મારું નામ રંભાબેન છે. મારું 95 વર્ષ ઉંમર છે. ઘેર બેઠા મેં મતદાન કર્યું છે. તમારે જેવડા હલાય ન હલાય એને પણ મતદાન કરવું જોઈએ. બહુ સગવડ સારી કરી છે. બધાય ઘેર બેઠા મતદાન લઈ જાય છે. બીજા <clears throat> બધાયને મતદાન કરવું જોઈએ.
આજે અમારી માતુશ્રીએ જે લોકસભાની 2024ની ચૂંટણી આવી રહી છે તેના માટે મતદાન ઘરે બેઠા કરેલું છે. ચૂંટણી પંચ દ્વારા જે આ સગવડતા આપવામાં આવી છે કે કોઈપણ વડીલો કે જે 85 વર્ષથી વધારે ઉંમરના છે, દિવ્યાંગો છે અથવા તો કોઈપણ બીમારી અથવા તો શરીરની નબળાઈને કારણે હરીફરી નથી શકતા, ઘર બેઠા મતદાન કરી શકે છે. આ સગવડતા ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવી રહી છે. તેનો લાભ હરેક નાગરિકે લેવો જોઈએ. જેને જરૂર પડે તો આ સગવડતાનો લાભ અવશ્ય લેવો જોઈએ. મતદાન કરવા ઘરે બેઠા જે લોકોને મળે છે એ બહુ સરસ વાત કહેવાય કે જે લોકોને તકલીફ પડે છે એ ન પડે અને બધાનો કિંમતી મત કે જે આપણે લોકશાહી માટે બહુ જ કિંમતી છે અને આપવો જોઈએ એ આપી શકે છે, તો એક બહુ સારી વાત કહેવાય. તો આજે પણ ચૂંટણી પંચના અધિકારીઓ અને તેને લાગતા વળગતા જે લોકો છે એ બધા ઘરે આવીને જે પણ પ્રોસિજર થઈ શકે એ બધી કરી રહ્યા છે. અને અમારા માતુશ્રી શ્રીમતી રંભાબેન લીલાધરભાઈ ભલાણી, ઉંમર વર્ષ 90 પ્લસ છે, એમણે ઘરે બેઠા વ્યવસ્થિત અને સગવડતાપૂર્વકનું મતદાન કરેલું છે. તો એ બાબતે હું ચૂંટણી પંચનો આભારી છું કે જેમણે આ વ્યવસ્થા એકદમ વ્યવસ્થિત, કોઈપણ જાતની અગવડતા નાગરિકોને ન પડે એના માટે ગોઠવણી કરેલી છે. ધન્યવાદ.
જમાનો કેવો સારો આવ્યો, ઘેરે સાહેબ મત લેવા આવે, કારણ કે નકર ઘટાડો થાય, નકર હલાય એમ નથી. ખાટલા વાળું છે ઈ. આ તો ઘેરે આવે સાહેબ તે સારું બિસાડા, જો નકર જવું પડે છેલ્લી બાકી રિક્ષા કરી.